નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એન્કર નંદિની અરસિયાણી અને વાત કરીએ સમાચારોની આરપાર તો શા માટે મૃતકની લાશને લઈને મૃતકના પરિવારજનો ચાલ્યા ગયેલા એ રહસ્ય પરથી પડદો હટી ગયેલ છે. પીએમ કરવામાં આવેલ તે પહેલાં મૃતકના સ્વજનો ચૂપચાપ નીકળી ગયા હતા. એનું કારણ જાણવા માટે પરિવારજનોની મુલાકાત લીધેલ હતી. આવો જોઈએ સમગ્ર વિગત શું છે.
લાલજીભાઈ.
શું નામ?
લાલજીભાઈ.
શું થયું તું?
અરે, અમે નહોતા કોઈ ત્યાં. હવે એમ કે છે શોર્ટ લાગ્યો હતો, એ ક્યાંક હમું કરતો હોય છે.
કોણ છે?
એમપી વાળો.
કઈ જગ્યાએ?
વાડીએ.
એટલે ક્યાં તમારી વાડી આવી?
મુંજાણીએ.
મુજાણીયા ક્યાં આવ્યું?
જીરાપા.
આ મજૂર છે?
મજૂર છે. અમે કોઈ નહોતા અહીંયા.
કેટલા વાગે બનાવ્યું?
હવે કેટલા વાગે, 4 વાગે થયું છે. પત્રકાર છે.
પછી શું કર્યું?
કાંઈ કર્યું નથી.
અહીં દવાખાને શેમાં લેવા?
એ તો 108 જ ત્યાંથી જ ફોન કરી દીધો.
જી, આ સાથે આપણે આગળ વાત કરીએ તો નર્મદા નદીના કિનારે આવેલ પુરાણોમાં ઉલ્લેખ એવા તિલકેશ્વર મહાદેવ અને મણિનાગેશ્વર મહાદેવ દર્શનનો અદ્ભુત લાભો જોવા મળ્યો હતો. આવો જોઈએ શું છે તે લાભો.
જે આ સાથે આપણે આગળ વાત કરીએ તો કડી તાલુકાના દેવસણા ગામે જર્જરિત થઈ ગયેલ બસ સ્ટેન્ડ ધરાશાયી થયું છે. રાત્રિ દરમિયાન બસ સ્ટેન્ડ ધરાશાયી થઈ જતા અંદર સૂઈ બેઠેલ એક ઈસમનું મોત પણ થયું છે. ગામના સરપંચ દ્વારા તંત્રને જાણ કરવામાં આવી હતી. રાત્રિ દરમિયાન અંદર બેઠેલા ઈસમ દંતાણી સમાજનો હોવાનું પ્રાથમિક અહેવાલમાં જાણવા મળ્યું છે. સવારે બાજુમાં આવેલ પાનના ગલ્લાવાળા આવતા ઘટનાની જાણ થઈ હતી અને આ સ્ટોરી રિપોર્ટર છે રાજુભાઈ ઠાકોર. અને આ સાથે આપણે આગળ વાત કરીએ તો ચાણસ્મા મામલતદાર તથા નગરપાલિકા, તાલુકા પંચાયત તંત્રએ પાણી ભરાયેલા વિસ્તારોમાં મુલાકાત લીધી હતી. ચાણસ્મા પંથકમાં 2 દિવસથી સતત વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે અને આ અંગેનો અહેવાલ મીડિયામાં પ્રસિદ્ધ કરવામાં આવતા તાત્કાલિક અસરથી ચાણસ્મા મામલતદાર, નગરપાલિકા તથા તાલુકા પંચાયતનું તંત્ર દ્વારા સ્થળ પર જ મુલાકાત લઈને પાણીનો નિકાલ કરવાની નગરપાલિકાને સૂચના આપવામાં આવી હતી. Story report by VK Dabhani. 15મી story. Aravalli જિલ્લાના માલપુર ખાતે પ્રથમ વરસાદમાં જ માલપુરના હાઈવે રસ્તાઓ તૂટ્યા છે. માલપુર ચાર રસ્તા ઉપર રોડના એક એક ફૂટના ખાડા જોવા મળ્યા છે. પ્રથમ વરસાદમાં જ માલપુરનો હાઈવે ઉપર રસ્તા તૂટ્યા છે. માલપુર ચાર રસ્તા ઉપર રોડના એક એક ફૂટના ખાડા જોવા મળ્યા છે. આવો જોઈએ લોકોના મુખે શું ચર્ચાઈ રહ્યું છે.
માલપુર ચોકડી ઉપર દર વર્ષે ચોમાસું આવે ત્યારે ભયંકર ખાડા પડી રહ્યા છે. આ રોડ નક્કર કામ થતું નથી. તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ટોલનાકાના અધિકારીને પણ 6 મહિના પહેલાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે પોલીસ સ્ટેશન છે ત્યાં આગળ બમ્પ મૂકવા જોઈએ અને જે ચેતવણી બેનર લગાવવા જોઈએ દરેક જગ્યાએ, એ પણ એક પણ પ્રશ્ન હલ થયો નથી. અને દર સાલ જ્યારે વરસાદ આવે ત્યારે મોટા મોટા ખાડા પડી રહ્યા છે. ખરેખર મને એવું લાગી રહ્યું છે કે જે સાકરિયાની અંદર અકસ્માત થયો હતો ભયંકર, એમાં નિર્દોષ માણસ જીવ ગુમાયા હતા, તેવી જ ઘટના માલપુર ચોકડી ઉપર ખરેખર ભયંકર અકસ્માત થશે અને નિર્દોષ માણસના જીવ ગુમાવા લાગે એવું લાગી રહ્યું છે. તંત્રને બેદરકારીના કારણે કોઈકનો જીવ છે. વારંવાર અહીં અકસ્માતો થાય છે, તેમ છતાંય તંત્ર ઘોર નિંદ્રામાં છે. તો અમે તંત્રને વિનંતી કરું છું કે તાત્કાલિક પોલીસ સ્ટેશન આગળ બમ્પ મૂકવા જોઈએ, સાઇન બોર્ડ લગાવવા જોઈએ અને તાત્કાલિક આ જે ખાડા પડી રહ્યા છે તાત્કાલિક રિપેરિંગ થવા જોઈએ અને નક્કર કામ થવું એવી તંત્રને અમે વિનંતી કરીએ છીએ.
જે તંત્રની બેદરકારીના કારણે કોઈ અકસ્માત સર્જાશે તો જવાબદાર કોણ બનશે? આ લાલજી ભગતે વાત કરી હતી અને આ વાતનો રિપોર્ટ કર્યો હતો અમારા રિપોર્ટર જયપ્રકાશ જોશી અરવલ્લીથી. આ સાથે આપણે આગળ વાત કરીએ તો સુરત શહેરમાં એક બાદ એક હત્યાઓ બાદ ફરી એક વ્યક્તિ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. સુરતના લક્ષ્મણનગર ઇન્ડસ્ટ્રી ડાયમંડ નગર વિસ્તારની આ ઘટના છે. ખુલ્લેઆમ જાહેરમાં ખુલ્લા તત્વોનો આતંક જોવા મળ્યો હતો. રાણાભાઈ નામના વ્યક્તિ ખાતેથી નીચે બોલાવી જાહેરમાં મારામારી કરી હોવાનું સામે આવ્યું છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. 8 જેટલા અજાણ્યા ઈસમોએ હુમલો કર્યો હોવાનું જાણવા મળ્યું છે. આ સાથે આપણે આગળ વાત કરીએ તો હળવદ બજરંગ દળ પ્રખંડ દ્વારા આયોજિત ત્રિશુલ દીક્ષા સમારોહ 1615 બજરંગી યુવાનોએ ત્રિશુલ દીક્ષા ગ્રહણ કરી છે. બજરંગ દળના રાષ્ટ્રીય સંયોજકની અરજી દોનેરિયા સહિત સંયોજક નીરજ દોનેરિયા સહિત પૂજ્ય સાધુ સંતોએ ખાસ હાજરી આપી હતી. હળવદ ખાતે આવેલ શિશુ મંદિરના સાંસ્કૃતિક ભવન ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હળવદ પ્રખંડ દ્વારા ભવ્ય ત્રિશુલ દીક્ષા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
બજરંગ દળ હળવદ પ્રખંડ દ્વારા એક મહિનાથી જે તડામાર તૈયારીઓ ચાલતી હતી, એના પરિણામ સ્વરૂપ આજે આપણને અહીંયા મોટી સંખ્યામાં બજરંગીઓ જોવા મળ્યા અને આ કાર્યક્રમની અંદર બજરંગ દળના રાષ્ટ્રીય સંયોજક નીરજજી દોનેરિયાનું ઉર્જાવર્ધક માર્ગદર્શન પ્રાપ્ત થયું અને હળવદ તાલુકાના 56 ગામમાંથી 1615 કાર્યકર્તા આજે બજરંગ દળ સાથે જોડાયા છે અને હિન્દુ સમાજના કામ માટે, હિન્દુ જીવન મૂલ્યની પુનઃપ્રતિષ્ઠા માટે સંકલ્પિત થયા છે. અને આવનારા સમયમાં આ કાર્યકર્તા હળવદ તાલુકામાં બજરંગ દળનું, વિશ્વ હિન્દુ પરિષદનું, હિન્દુ સમાજનું કામ કરશે.
કેટલા સ્વયંસેવકોએ ત્રિશુલ દીક્ષા લીધી? કાર્યકર્તાઓ કેટલું?
1615 કાર્યકર્તા અને 56 ગામમાંથી કાર્યકર્તાઓ.
જી ત્રિશુલ દીક્ષા ગ્રહણ કરી હતી. રાષ્ટ્ર રક્ષા, ગૌ રક્ષા, સ્ત્રી રક્ષા, ધર્મ રક્ષા, આત્મરક્ષા સહિતના લવ જેહાદ અને અન્ય જેહાદથી બચવા સતત કાર્યશીલ રહેવા પામી અને પ્રતિજ્ઞા લીધી હતી. રિપોર્ટર બાય રમેશ ઠાકોર, હળવદથી. આગળની સ્ટોરીની વાત કરીએ તો સ્વર્ગસ્થ મંજુ દાયમાની 17મી પુણ્યતિથિએ 501 યુનિટ રક્ત એકત્ર કરી દાયમા પરિવારે રક્તદાતાનું સન્માન કર્યું હતું. વાપીના રાજસ્થાન ભવન ખાતે રાજસ્થાન પ્રગતિ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ વાપી દમણ સેલવાસના સહયોગથી વાપીમાં પ્રખર સમાજ સેવિકા અને પૂર્વ નગર સેવિકા સ્વર્ગસ્થ મંજુ દાયમાની 17મી પુણ્યતિથિ નિમિત્તે દાયમા પરિવાર દ્વારા વિશાળ રક્તદાન શિબિર અને રક્તવીરનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સ્ટોરીનો રિપોર્ટ કર્યો હતો અમારા વાપી તાલુકાના રિપોર્ટર જીતેન્દ્ર માહ્યાવંશીએ. આગળની વાત કરીએ તો મહાન પાર્શ્વગાયક સ્વર્ગસ્થ મોહમ્મદ રફીની પુણ્યતિથિએ તેમના ચાહક નરેન્દ્રભાઈ સ્વાદિયાએ મીડિયા સાથે વાત કરી હતી અને આવો જોઈએ કે તેમણે શું કહ્યું.
પરિચય.
મારું નામ નરેન્દ્રભાઈ સ્વાદિયા છે.
આજે મોહમ્મદ રફી સાહેબની પુણ્યતિથિ છે, એના વિશે શું માહિતી આપશો તમે?
આજે મહાન ગાયક, દુનિયાના સર્વશ્રેષ્ઠ ગાયક શ્રી મોહમ્મદ રફી સાહેબની 44મી પુણ્યતિથિ નિમિત્તે હું એમને સત સત વંદન કરું છું. 8 વર્ષની ઉંમરથી અત્યાર સુધી હું એમનો ખૂબ પ્રશંસક રહ્યો છું અને રફી સાહેબ વિશે તો વધારે હું કાંઈ કહી નથી શકતો. સૂરજને રોશની બતાવવા બરાબર છે. રફી સાહેબે જે શરૂઆત કરી એ 13 વર્ષની ઉંમરે એણે ગાયકીની શરૂઆત કરી. એમના ભાઈ વાહિદ ખાન પાસે તેમણે તાલીમ લીધી. 1924માં સુલતાનપુર કોટલા, પંજાબ ખાતે જન્મેલા રફી સાહેબે પોતાની કારકિર્દીની શરૂઆત કરી અને સાયગલ સાહેબના પણ તેમણે આશીર્વાદ મેળવ્યા. આજે એણે પંજાબી, ગુજરાતી, મદ્રાસી, મરાઠી, બંગાળી, ગુજરાતી દરેક ક્ષેત્રના ગીતોમાં તેણે પોતાની નામના કાઢી. હું તો એમ કહું છું કે આના જેવો કોઈ ગાયક નથી અને થવાનો પણ નથી. અને રફીનો એટલો હું પ્રશંસક છું કે આજે સ્ટેજ પ્રોગ્રામમાં પણ મેં 14થી 15 વર્ષ એની કારકિર્દીમાં હું આગળ રહી અને એમના આશીર્વાદ મેળવીને આજે હું થોડું ઘણું પણ એમના ગીતો ગાતો થઈ ગયો છું.
તમને વધારે પ્રિય એમનું કયું ગીત છે જે તમે મીડિયા સમક્ષ એક બે કડી રજૂ કરી શકો?
દરેક ક્ષેત્રના જોઈએ તો જોની વોકરથી માંડીને આજે ઋષિ કપૂર સુધીની પેઢીના એમણે ગીતો ગાયા છે. એમાં જે એના જૂના ગીતોમાં જોઈએ તો હસી ખુશીના, આનંદના ગીતો અને ગંભીર ગીતો પણ છે. હું તમને બે કડી રજૂ કરીને એક ગંભીર ગીત સંભળાવું છું. મેરી કહાની ભૂલને વાલે, મેરી કહાની ભૂલને વાલે, તેરા જહાં આબાદ રહે, મેરી કહાની, તેરી ખુશી પર મેં મિટ જાઉં, દુનિયા મેરી આબાદ રહે, મેરી કહાની.
હેલો, અવાજ આવતો હતો મારો કે મારો અવાજ આવતો હતો?
જે સાથે આપણે આગળ વાત કરીએ તો નખત્રાણામાં ગટરની સમસ્યા વકરી છે. નખત્રાણા પ્રાચી એકમાં ગટર સમસ્યા, છેલ્લા 2 મહિનાથી ગટર વહી હતી અને પ્રાચી એકના રહીશોના દમ આવી ગયા છે. મહિલાઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલ ચાંદીપુરા રોગ વકરી રહ્યો છે. નગરપાલિકા દ્વારા આ સમસ્યાને દૂર કરવામાં આવે તેવી લોકોના મુખ્ય માંગ ઉઠી છે. આવો જોઈએ લોકોની શું માંગ છે અને લોકો શું કહી રહ્યા છે. અને આ સ્ટોરી અમારા રિપોર્ટર નખત્રાણાના પંકજ કબીરાએ રિપોર્ટ કરેલી છે.
આપનું નામ?
હા, જશોદાબેન પ્રવીણચંદ્ર કોટક.
શું સમસ્યા છે બા?
અમારે કને અહીંયા ગટરનો બહુ જ પ્રોબ્લેમ છે. પાણી વયા જ રાખે છે, 2 મહિના થઈ ગયા પણ પાણી બંધ નથી થતો. ગટર બહુ જ વાસ મારે છે.
તમે રજૂઆત કરી હતી ક્યાંય?
ત્યાં નગરપાલિકામાં અમે રજૂઆત, આ લોકો બધા મકાનો બાજુમાં જે ગટર આવી છે કે અમે જાણ કરી છે, પછી ખબર નથી કરી કે નથી કરી.
શું માંગ છે તમારી હવે?
અમારી હવે આ ગટરનો સમસ્યા થઈ જાય તો વાંધો ના આવે. અમે કાંઈ બીજું કરવા નથી માંગતા.
2 મહિના થયા, ગટર બંધ થવી જોઈએ બસ.
બંધ થાવી જાય બસ.
મચ્છર ઘણા વધી ગયા.
નગરપાલિકા વાળાની માંગ અમે કરીએ છીએ, કરી દે તો સારું. પ્રોબ્લેમ છે, 2 મહિના થઈ ગયા, હજી કોઈ નિવારણ કરતા જ નથી. કેટલો અધમ આવે છે એ કાંઈ સમજાતું નથી. અમને તો બહુ વાસ મારે છે, અહીંયા બેસી નથી શકતા અહીંયા કને. પછી બીમાર પડશું તો કોણ કરશો? એ લોકો ધાધ નથી દેતા સમૂરો ને ઘરો ઘર તાવ આવે છે, દવાખાને દોડીએ છીએ, ક્યાં જઈએ અમે?
ઘરો ઘર તાવ છે.
મચ્છર એવા પડે છે ને મચ્છરથી બેસી નથી શકતા અમે ઘરમાં.
આ સાથે આપણે આગળ વાત કરીએ તો ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષનો અનોખો વિરોધ. ભરૂચની ઓળખ પ્લે કાર્ડ લઈને સામાન્ય સભામાં પહોંચ્યા હતા. ભરૂચ નગર બિસ્માર રસ્તા, રખડતા ઢોરોને લઈને ખખડધજ રોડ અને ગંદકીનું સામ્રાજ્ય લઈને પ્લે કાર્ડ બતાવી વિરોધ કરવામાં આવ્યો છે. આ રિપોર્ટર હતા અમારા અસદ સૈયદ, ભરૂચથી રિપોર્ટ કર્યો છે. 22 ભરૂચની નગરપાલિકામાં સામાન્ય સભા બની હતી તોફાની. સ્થાનિકના પ્રશ્નોને લઈને વિપક્ષ દ્વારા ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષનો શાસક પક્ષ આક્ષેપો કર્યા છે. મીડિયામાં પ્રસિદ્ધ મેળવવા માટે વિડીયો બનાવી વિપક્ષ મીડિયાનો સહારો લઈ રહ્યું છે શાસક પક્ષ. Reporter by Asad Saiyed, Bharuch. આગળની વાત કરીએ તો ભરૂચની અંકલેશ્વર જીઆઈડીસીમાં આગ લાગી છે. જીઆઈડીસીની કેમેસ્ટ લિમિટેડ યુનિટ 2માં આગ ભીષણ લાગી હતી. આગને પગલે કામદારોમાં મચી હતી નાસભાગ. અંકલેશ્વર ડીએમપીસીના ફાયર જવાનોએ ફાયર બંબા સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા. પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના સતત પ્રયત્નો હાથ ધર્યા હતા. Report by Asad Saiyed, Bharuch. જે આપણે આ સાથે આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લાની રાજકોટમાં અલગ અલગ મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા પોલીસ કમિશનર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. આવો જોઈએ સમગ્ર રિપોર્ટ શું છે અને રિપોર્ટરે રિપોર્ટ કર્યું છે સંદીપ ચાવડાની સાથે કે કે ચોકસી.
ગુજરાતમાં
આજનો અમારો કાર્યક્રમ ભાજપની જે તાનાશાહી છે એના વિરુદ્ધમાં છે. બળાત્કાર કાંડ હોય, ભૂમાફિયા તો કે ભાજપવાળા, બળાત્કારમાં તો કે ભાજપવાળા, જમીન કૌભાંડ તો કે ભાજપવાળા, ખંડણીખોર તો કે ભાજપવાળા, જે જે કાંડો થાય છે તેમાં બધામાં ભાજપવાળા સંડોવાયેલા છે. સરકારી જમીનમાં કટકી કરવી, અનાજનો સંગ્રહ કરવો, અનાજને સગે વગે કરવું, આ ભાજપવાળાએ એટલા કાંડો કર્યા છે છતાં પણ એના વિરુદ્ધ કાંઈ થતું નથી અને સાંજની જેમ ફરે છે. અને આ લોકો ને કોઈ કહેવાવાળું છે નહીં. હવે એને એમ છે કે અમને ગુજરાત સરકારની અંદર ગુજરાતમાં અમને જ માત્ર મત મળવાના છે, એટલા માટે અમે એમ કહીએ કે આ વખતે અમે સીપી સાહેબને આવેદન દેવા માટે જઈએ છીએ કે આમ આદમી પાર્ટીવાળા કાંઈ પણ કાર્યક્રમ કરે તો એની ધરપકડ કરી લ્યો છો. લોકોના પ્રાણ પ્રશ્નો અને મોંઘવારી વિશે અમે આવેદન આપવા જાય તો અમારી અટકાયત કરો છો, 5-5 6 કલાક ગોંધી રાખો છો. એ લોકો આટલા આટલા કાંડ કરે છતાંય કાંઈ કરતા નથી, એને પોલીસ પ્રશાસન તરફથી છાવરવામાં આવે છે. શા માટે મીડિયા કર્મીઓને અંદર શા માટે નથી આવવા દેતા? એ અમારો મોટો પ્રશ્ન છે. સીપી સાહેબ હુકમ એને મીડિયાથી લાજ કાઢે છે, મીડિયાને હુકમ અંદર નથી આવવા દેતા. આ બધા આવો કાંડ કરે, અગ્નિકાંડ થાય, જેટલા કાંડો થાય છે ભાજપ દ્વારા થાય છે, એમ છતાં પણ એને કંઈ કરવામાં નથી આવતું, શા માટે? અમારો મોટો પ્રશ્ન છે. આ બધાય તમે આ જોઈ શકો છો, ભૂમાફિયા તો કે ભાજપવાળા, અગ્નિકાંડમાં તો કે ભાજપવાળા, કરપ્શનમાં તો કે ભાજપવાળા, જ્યાં જુઓ ત્યાં ભાજપવાળા કાંડ. કોઈને મરવા પર મજબૂર કરવા માટે ડોક્ટરને તો કે ભાજપવાળા, જે કાંડ હોય એમાં ભાજપવાળા સંડોવાયેલા છે. એ લોકો પૂતળા દહન કરે, બીજું કાંઈ કરે કાર્યક્રમ તો એને પોલીસ પ્રશાસન કાંઈ કરતું નથી, પોતાનું મુખ પ્રેક્ષક બનીને જોવે છે. એવું શા માટે? ગોળ અને ખોળની નીતિ શા માટે? અમારો મોટો પ્રશ્ન છે.
કાજલ ગઢવી છું અને ઉપાધ્યક્ષ છું, વાઇસ પ્રેસિડેન્ટ છું પ્રદેશની.
ભાજપના બળતરાઓ દ્વારા, ભાજપના કાર્યકરો, હોદ્દેદારો દ્વારા જે બળાત્કારો થાય છે એ બંને કોણ છે
આજનો અમારો જે કાર્યક્રમ છે એ ઓનલી ફોર ભાજપ માટે જ છે. કાંઈ બી કાંડ થાય છે તો ભાજપ જ એનું જવાબદાર છે.
જે કોઈને મરવા ઉપર મજબૂર કરે એવા કાર્યો કરે છે અને અનાજ કરિયાણું જે હોય એનો સંગ્રહ કરે છે અને છતાં પણ એને કંઈ તો એવું શા માટે?
આપણે જોઈએ છે ગેમ ઝોનમાં થયું કે અત્યારે છોકરીઓના રેપ થાય છે, તો બધાયમાં ભાજપ સંડોવાયેલું છે. તો ભાજપ માટે આ સરકાર કેમ જાગતી નથી?
અમે ગુના પોલીસ આવેદન દેવા જાય ધરપકડ કરે છે, 6-6, 8-8 કલાક પૂરી રાખે છે.
હવે અમે પબ્લિકને એ જ કહેવા માંગીએ છીએ કે ભાજપને હવે એક્શન લેવા માટે આપણે મજબૂર કરવું પડશે, કેમ કે આ આમ આદમી પાર્ટી કાંઈ બી કાર્યક્રમ કરે તો અમને પકડી લે છે, 3-3, 4-4 કલાક અમને લેડીઝને પણ પૂરી રાખે છે.
એ લોકો કોઈ પણ કામ કરે, અમને કઈ કહેતા નથી. અમારું પોલીસ કમિશનર સાહેબને આટલું કહેવાનું છે કે આવા કાર્યો સારા કરી તો અમને તમારી ધરપકડ કરો છો, એ લોકો આવા કાંડ કરે છતાં તમે એને ખાવ છો શા માટે?
તેવો કયો કાયદો છે કે જે ભાજપને પકડી નથી શકતું? અને અમે એવો કયો કાયદાનો નિયમ ભંગ કરીએ છીએ કે અમને 5-5, 6-6 કલાક લેડીઝને પૂરી રાખીએ છીએ?
પોલીસ કમિશનર સાહેબને મોટો
તો સીપી સાહેબને આજનું આવેદન છે.
આજના મુદ્દાઓ છે પણ સરકારી જમીન ઉપર 250 મકાન બનાવી મહિલા કોલોનીના નામે
અને આજનું જે કાંડ અમે ભરત બોઘરાની હોસ્પિટલમાં જે છોકરીએ કીધું કે ત્યાં જઈને મારો રેપ થયેલો
છેલ્લી ને
ડ્રગ્સ માફિયાઓ, માફિયાઓ, બુટલેગરો, બળાત્કારીઓ, આ બધાને ખાવ છે શા માટે તમારો આ કાર્ય?
છે, તો ક્યાંનો ન્યાય છે? તો હું મીડિયા થ્રુ એ કહેવા માંગીશ કે હવે આ જનતા જાગૃત થાય અને
આગળ વાત કરીએ તો અંકલેશ્વરની ગ્રીન પાર્ક સોસાયટી નજીક માર્ગમાં પડેલા ખાડાથી સ્કૂલ ઓટો પલટી મારી ગઈ હતી. રિક્ષામાં સવાર સ્કૂલના બાળકો રોડ ઉપર પટકાતા સામાન્ય ઈજાઓ પહોંચી હતી. બિસ્માર રસ્તાને કારણે રિક્ષા પલટી મારી હોવાનો અહેવાલ સામે આવ્યો છે. સ્કૂલના બાળકો ભરેલી રિક્ષા પલટી મારી જતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. શાળાની રિક્ષા, બાળકોના દફતરો પણ પાણીમાં પડી ગયા હતા. ભરૂચ જિલ્લામાં બિસ્માર રસ્તાને કારણે લોકો પણ પરેશાન થઈ ગયા છે. અને આ રિપોર્ટ કરીએ તો અમારા રિપોર્ટર અસદ સૈયદ ભરૂચથી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે maa news live માટે જોડાયેલા રહો. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.